વાહ જીજે તું.
આ ડોહા લગી શરમ આવવા જોજો. આ પંખો લાવ્યો, વાયરો ખા ખા કરે, પણ પડશે મરી જઈએ. બોલો, શું કરવાનું મારે હવે? જવા દેજે, જવા દેજે. મને તાપ લાગ્યો થોડો, મેં વાયરો ખેલો. આ
અલ્યા, ચમ હવા બંધ થઈ ગઈ લ્યા? અલ્યા, તું તો આઈ રહ્યા.
એટલે વાયરો ખા દે.
અલ્યા કોમદાન ભાઈ, હેડ, વાયરો ખાધેલો છે, હેડ.
પણ જઈને આવ્યો કોમે.
અલ્યા, બધો 8:45 થાય જાય, કોમદા મોય પૈસા મોય આખો રાખો. અલ્યા, ન્યાકર કર્યા પૈસા.
અલ્યા, હમણાં એક થાપો દોડ પાડી દી, મને હાથ વાયરો ખા દે કે.
તું ન્યાકર કર. ઓમ હેડ. બસ, બહુ થઈ ગયો, બહુ થઈ ગયો. આ બધો તારા. હા, જતો નહીં, આ ગયો બોકડિયા ગયો, આ ગયો.
તો ચાલો, પંખામાં ભાજનો હાલ.
લે જાના યાર.
નવો પંખો નવેનો લાય લાય કરે, મેં પૈસા અંદર આલ્યા.
એ તું તો છોકરો છે કે દુશ્મન છે? બાપાને વાયરો ખા દે, પછી ખાજે તું તાર.
છોકરો દુશ્મન, આ છોકરો તાન તો વાયરો ખાધો, નકર દુશ્મનો તો હાલ ભાજી નાખું. આ બધું વાત કરે તે. હા ખા, હાલ લે, પેલા મને ખાઈ લેજે, પછી એની વાત છે.
ચોથી આવે છે. એક લગીર 5 મિનિટ નહીં થઈને આ ગયો, આમ થઈને ઓમ આવી ગયો, આખો પાખો ખબર થાય આ ગયો, પણ ખાવા દેતો નહીં બાપાને.
હાય, ખાઈ લીધું. આવા ખાવું અને ડોહો કઈ બોલો ને તો આજ એની દવા કરી નાખો. આજે પેલા વાયરો ખાવું. હાય, વાયરો ખા દે.
લ્યા, પાછી હવા બંધ થઈ ગઈ લ્યા. આ આઈ ગયો પાછો વાયકણ.
આઈ એમ એમ છેલ્લે છેલ્લું.
આનો ડિસ્કો કરે લે, પંખા કરે. મને હવા ખાવા દે કે.
હું હા, ઊંઘો કા સોના મોના.
હવે હવા તો ખાઈને તું બેસજો લ્યા.
અલ્યા, વાનો વાનો તો હું કરું?
ખાવા દેતો નહીં. એક જબ્બર દુશ્મન થઈ ગયો. કોણ શીખવાનું કરવાનું?
કોઈ બોડામ ચોરવાના ના, બોડામ નહીં ચોરવાના. તો બાજલો, આ તો બાજલો બરોબર નો બાજલો. ઊભા થજો. રોજ રોજ વળી વળી પ્રેમથી કહીએ તે વળી ઊભા થતા નહીં.
અલ્યા હું અલ્યા અલ્યા મને ખાવા દે ને યાર હવા. તું જા હેડ, હવા ખાવા દે મને.
વાત કરો. હા, આખો દારો વાયરો ખો કશું કહીએ. હવે તો થોડો ખાવા દો.
અલ્યા પાછ ચાલશે તારે, મને ખાવા દે.
છ છ ના કહું, હમણાં લોહા કર નાખી કિલ આપા.
અલ્યા મારો બેટો કોને હવા ખાવી? આ મને ક્યાં?
આ તો ખબર પડે નહીં. આઈ એમ એમ છેલ્લું છેલ્લું
અલ્યા મારો બેટો જબરી કરે. એટલે મને તો જવા દે પેલા જૂના ઘેર હેઠ.
Tick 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 tick.
એ છોકરા, થોડી હવા ખાવા દે ને. 50 ગ્રામ તો ખાવા દે યાર ઘડી.
અને ઉપર કરો, ઉપર કરો, ઉપર કરો. હવે ના મળે, આખો દારો ના હોય વળી, થોડું હોય વાત કરવા તે.
અલ્યા અલ્યા મને તો જબરી કરી લ્યા. હા, તું ખા હવા હેઠ. મારો બેટો આ જોકા, આ પાછ્યા, હા, આ પાછ્યા, હા, આ હવા છો ભાડતા જો, આ એક હવા ખાવા વાળા કાકાને કે હવા ના ખાયો અને હવા ખાવા વાળો મને હવે લાય જૂના ઘેર જવા દે.
ચલતે ચલતે ચલ જાએંગે સીટે પંખા હમારા.
આ પોપટને હવા પહેલી ખાવા દીધી હોત ને તો સારું હતો, તો મને થોડી હવા ખાવા મળે. હવે મારો બેટો મને કાઢી મેલ્યો. હવે મારે પેલા જૂના ઘેર જઈ પંખો થોડો થોડો ફરે, અહીંયા થોડી હવા ખાઉં. પોપટ તો હવા રાખ, તારી દવા ખાઈ નાખ્યો હું.
ખા ખા ખા, હવા ખાવી. આય લે ડોહા, મેં કીધું તું લે થોડી હવા ખાવા દે, પણ હપ્પુ જો રહ્યો ને બરોબર માગી તો ડોહો તો બરોબર હે ને. અને મેં કીધું તો પ્રેમથી અઢી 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 નાખો થોડી થોડી, મને તો ખાવા દે. આય બાપ.
હા, જૂના ઘેર તો હું હવા આવી ગયો છું. હવે પંખો બંખા ચોપો પાડું અને ચાલુ કરું, એકલો ઊંઘું. તું એક હવા ખા તારા નવા પંખાની. આ પોપટ ચોકા આ હું આ જેણીઓ મારા પાછો છે. હે હા, એટલે આ જૂના ઘેર તો આવ્યો પણ પંખો બંધ કર્યા. હવે હોનું કરવાનું? હા, એક આઈડિયા છે મારી પાસે, એવી રીતે હવા ખાવું. અહીંયા હું વળી હવા ના મળે, હવા ખાવાની સમતાણા, હવા ખાવાની એટલે ખાવાની. બોથવા જાવ પોખા દોયડું બોયડું બોથવા જાય. આ દોયડું બોધીને એવું હલાવ પોખું, એવું હલાવ, એવું હલાવ કે એવી બાબા આડે એવી અડે ડબ્બો.
અલ્યા, આ તો જ્યાંને કાકો, હા, આ તો ટૂંપો ખાય. માં જ્યાં કેવું પડશે હાલે તો હોય.
આ તો મને ઉભો ઉભો પાઉસ ફૂલ એવો ફેવડું એવો ફેવડું, પાછા ઊંઘી જાઉં. ફેરવા દે. હા, ફરતું તારા બા, હવે મને ઊંઘવા દે. ફરતા. હા.
ઓ જાણભાઈ, શું કરો?
એ આવો આવો. અલ્યા.
આ મજામાં છો?
હા, થોડા થોડા મજા.
તમારા કાકો તો જ્યાં?
અલ્યા, આમાં કાકો પેલા ઘેર ઊંઘવા ગયા બપોરે વળી.
અલ્યા, કાકા તો પંખા કરતા હતા તમાર.
એ તો ખબર નહીં, પેલા ઘરે ઊંઘવા.
કોક દોરું બાંધ્યું તું.
હું વાત કરો?
ઓવા.
અલ્યા તારી મારો કાકો મને જોવા દે.
તે ટૂંકો તો ખાતો નહીં કા? હા.
એ મારો કાકો, હા, એ મારો કાકો જતો રહ્યો.
લેતો તો જાય. હાય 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 રે હાય.
બોલે તું તમ રોવા?
મારા કાકો નહીં.
એ મારો કાકો હતો.
ના, મારો હો ના. હાય હાય રે હાય.
ઉપર મત ભાગ.
મારો બાપો ચમ.
અલ્યા તારો બાપો જો પંખો ફેવડા ચો મરી ગયો તું બુડા મારા મારો માઈને છો. હા,
પણ મને તો ખબર.
એટલે હું એટલે આમ લ્યા.
તો મારા કાકો જીવતો અલ્યા.
એટલે તાર કાકા મેં બારેથી જોતા તો તાર કાકો તો આજુબાજુ પેલા કરતા હતા પંખા.
અરે પણ તારે જોયા કે ના કહેવાય, આ તો બરોબર જ્યારે જીતા તમે મરી જાય તો મારું થોડ કયો. આ તો
અરે મેં તારા કાકા રૂબરૂ જોયા ને મેં.
આ તો
તને કહેવાય એમને માં તો હું.
અલ્યા અલ્યા બેનું અલ્યા.
અલ્યા તારો કાકા તો જીવા.
અલ્યા
ઊભા થઈ ગયા.
એ હા કાકા, હું વાત કરું બરાબર પેલા પાઈ મારો. હું કહું મારી વાત ઉભો.
કાકો તો કોલી જો.
ભલે, ભલે. કે ખબર હે? કે તાર કાકુ ટૂંપો ખાય એટલે મારા તાત્કાલિક કોમેડી આવવું પડી બોલો.
અરે મને તો કાઢી મેલ્યો છે, મને જીવતા મારી નાખો. હા, મને મારી નાખો જીવતા.
કાકા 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 ઉભા રહો તમે, ઉભા રહો તાવ કાકા ઉભા રહો.
નકર.
એ, તાર કાકા તો કરી લે.
આ પોપટ કે આ પોપટ.
કાકા ઉભા, કાકા કાકા.
નકર નકર. આ રહ્યો.